अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
રામ કૃષ્ણએ ક્યારે પોતે આખી લાઈફમાં હજારો વર્ષનું આયુષ્ય હતું રામ અને કૃષ્ણનું, હજારો વર્ષના આયુષ્યમાં ક્યારે પાંચસો માણસ આગળ પ્રવચન નથી કર્યું. ઓળખવા જોઈએ ને એમને. ના સમજાય? કૃષ્ણ પાંડવો ઓળખી શક્યા હતા, કૌરવો ના ઓળખી શક્યા. એક જ ફેમિલી તો ના ઓળખાય. રામે રામની ધર્મપત્ની સીતાએ રામને નથી ઓળખી શકી. સમજ્યા? એવું એટલે ઓળખાવું એ કે આંખોનો ખેલ નથી. It is not matter of eye and brain, it is matter of your development with quality. તમારું ડેવલપમેન્ટ ક્વોલિટી વાળું હોય તો જ્ઞાની ઓળખાય, નહીતર ના ઓળખાય. એક ભાઈ કે જ્ઞાની કેમ ના ઓળખાય? લોકો આપણા જેવા જ હોય, એમને શિંગડા થોડા હોય કે? હા, તો કેમ કેમ ના ઓળખાય? તો કે શિંગડા થોડા હોય. એમનું વાણીનું પ્રમાણ, એમનું ચારિત્ર, એમની દ્રષ્ટિ, આ બધી તો ઓળખાય. પણ એ તમારી પાસે ઓળખવાની શું હોવી? ઝવેરી પણ હોવું જોઈએ, એ તો ના ઓળખાય. એ તો કે આપણી જેમ ખાય છે, પીવે છે, ઊંઘે છે, આવા જ્ઞાની તો કૂદકા મારે કે આપણા જેવું કરે, બીજું કરે શું? આપણે મોંથી ખાઈએ કે નાકથી ખાય? બોલતા નથી. ફિઝિકલ તો નોર્મલ જ હોય ને બધું. એમની દશા, એમની દ્રષ્ટિ, એમનું છૂટાપણું, એમનો અનુભવ એ આખા બ્રહ્માંડથી મુક્ત રહેતા હોય. શું રહેતા હોય? એ આપણને કેવી રીતે સમજણ પડે?
પણ રામ કૃષ્ણ રામ ભગવાન ને કૃષ્ણ ભગવાન ઇઝીલી એક્સેસેબલ તો નહોતા ને?
હે?
રામ કૃષ્ણ રામ રામ ભગવાન ને કૃષ્ણ ભગવાન, જે મહાવીર ભગવાન એક્સેસેબલ હતા, એ એ બધાને ગુરુ બનાવતા, સોરી, આ બધાને બધાને જ્ઞાન આપતા, બધું કરતા.
હમ
એવી રીતે રામ ભગવાન, કારણ કે એ તો રાજા હતા, કૃષ્ણ ભગવાન એ રાજા હતા, તો એ એ તો પછી ઇઝીલી એક્સેસેબલ નહીં, એને મળવા માટે કેટલા ચોકીદારો તો તમારે જવું પડે એને હતું.
હમ એ તો મહાવીર એ રાજકુમાર હતા.
ના, પછી તો ભાઈ પછી દીક્ષા લેવી હતી, પછી તો કેટલા એની પાસે.
એવું નહીં, દીક્ષા એ તો એમનો ઉદય કર્મ આવ્યો. દીક્ષા લેવી તે ઉદય કર્મ છે.
હમ હમ
એમ બીજા તીર્થંકરો એ બધા ચક્રવર્તી હતા અને કેટલાય રાજપાટ જીત્યા, એ લોકોએ છ ખંડ જીત્યા.
ચક્રવર્તી, હા, રાજા. હમ
પ્રશ્ન એ નથી, પ્રશ્ન એ છે કે ઓળખાય નહીં તે.
રામ કૃષ્ણને ઓળખી જ ના શકે કોઈ કે આ ભગવાન હશે.
હા.
સમજાય છે?
હમ.
ના ઓળખાય, આ ચામડાની આંખોથી ના ઓળખાય. એ જ્ઞાન ચક્ષુ જોઈએ. શું જોઈએ?
ના.
એમની વિરાટતા દેખાવી જોઈએ. એ દેખાય નહીં આપણને. આપણને તો આ જ દેખાય, બહારનું દેખાય બધું, અંદરનું ના દેખાય. એ દ્રષ્ટિ જોઈએ. શું જોઈએ?
કૃષ્ણ ભગવાને બધે જેટલા આ ગોપી હતા એ બધા ઓળખી શક્યા હતા કે નહીં?
સમજાય છે? એકે નહીં ઓળખે એ તો બહાર કાનુડાને જ ઓળખે, અંદરના કૃષ્ણને કોઈ ના ઓળખે.
કોઈ નહીં ઓળખે
સમજાય છે?
અર્જુન સિવાય. અર્જુન સિવાય
અર્જુન ઓળખી શક્યા, પાંડવો ઓળખી શક્યા, બધા ના ઓળખી શકે.
પાંડવો.
સમજાય છે?
અને રામ રામ ભગવાન સાથે જે એમ કીધું કે મારા સાથે જેટલા છેલ્લે સરયુ નદીમાં આવે એ લોકો બધાને મોક્ષ થશે. એટલે અમુક જણા જ સાથે ગયા, જે જેનો જે જે લોકો રેડી હતા એ લોકો જ ગયા ને.
હમ
પણ એમને એમને આ જે જે સાથે ગયા એમને કઈ રીતે ખબર પડી કે આ રામ ભગવાન છે?
એ દ્રષ્ટિ હોય એને જ ખબર પડે, બાકી ના ખબર પડે.
કારણ કે રામ ભગવાન તો કોઈ દિવસ સત્સંગ કે એવું કશું નતું કર્યું જે મહાવીર ભગવાન બધાને ઓલું કરતા હતા એવી રીતે.
એ કરતા રહેતા એ તો તીર્થંકર કરે. આ દેવી દેવતાઓ સમોવર્ષણ રચીને ભગવાનને વિનંતી કરે એટલે ભગવાન દેશના આપે. એ પોતે એમ ના કહે કે મારા સત્સંગનું આયોજન કર્યું, ના બોલે.
હા હા.
સમજાય છે? એ દેવી દેવતાઓ સમોવર્ષણ રચે અને ભગવાનને વિનંતી કરે એટલે ભગવાન બિરાજમાન થાય. અને લોકોને બોલાવવાનું કામ પણ દેવી દેવતાઓ કરે, મનુષ્ય ના કરે.
હમ
સમજાય છે? એની પ્રભાવના, વાતાવરણ બધું દેવી દેવતાઓ ક્રિએટ કરે. એ તો અદ્ભુત અને અનુપમ વાતાવરણ હોય સાહેબ. સમજાય છે?
હા.
કૃષ્ણ એકલા જ કેમ વાસુદેવ તરીકે ઓળખાય છે?
એ છેલ્લામાં છેલ્લા હતા.
હમ.
બીજાનો તો ઇતિહાસ ક્યાંથી લાવો આપણે? બીજાનો ઇતિહાસ લાવો ક્યાંથી? આપણે હાથ પેઢી પેલા હું હતું એ તો ખબર નથી આપણને. પછી જૂનો ઇતિહાસ, આ તો મહાન પુરુષ છે એટલે આટલા વર્ષોનો ઇતિહાસ હોય, બાકી બધાનું ના હોય સાહેબ. હા, કેવળ જ્ઞાનને બધું દેખાય. અને આ જે બધા શાસ્ત્રોમાં નામ બધું લખ્યું છે ને, એ તીર્થંકરોએ કહેલું કે કેવળીએ કહેલું લખેલું છે. એટલે સામાન્ય માણસનું કામ નહીં સાહેબ.
લક્ષ્મણ વાસુદેવ ખરા? લક્ષ્મણ લક્ષ્મણ
કોણ? લક્ષ્મણ વાસુદેવ કહેવાય, રામ બલરામ કહેવાય, લક્ષ્મણ વાસુદેવ કહેવાય કહેવાય બરાબર છે.
કહેવાય, બરાબર છે.
અને કૃષ્ણ વાસુદેવ કહેવાય, અને રાવણ અરે કૃષ્ણ વાસુદેવ કહેવાય, અને આપણે કંસ પ્રતિ વાસુદેવ કહેવાય, પ્રતિ વાસુદેવ.
પછી વાસુદેવ.
સ્વામીજી?
અને રામ એ વાસુદેવ ના કહેવાય, રાવણ પ્રતિ વાસુદેવ કહેવાય અને લક્ષ્મણ છે ને એ વાસુદેવ કહેવાય.
વાસુદેવ
અને ખરેખર ઇતિહાસ એ છે કે લક્ષ્મણના હાથે જ રામનું મોત થયું હતું.
લક્ષ્મણ હાથે.
હંડ્રેડ પર્સન્ટ વાસુદેવના હાથે જ પ્રતિ વાસુદેવનું મૃત્યુ થાય. આ તો બધી હિસ્ટ્રી ખોટી છે. આ તો રામનું મહત્વ આપવા માટે આ એમ કર્યું છે.
અચ્છા,
ખ્યાલ? બાકી લક્ષ્મણના હાથે મરાયેલા.
એ શાસ્ત્રમાં પ્રમાણ ખરું?
જૈન શાસ્ત્રમાં છે, આ હિન્દુ શાસ્ત્રમાં નથી.
અચ્છા અચ્છા અચ્છા.